ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? ચોરીનું શાક બનાવવા કરી છે. જોવા કેટલી લાંબી લાંબી ચોરી છે આ, જોવા. હા, મસ્ત ફ્રેશ. અમને તોડ્યો. અને આ દૂધી હોય એક લાગી રહેલી હતી, પેલી રહી હે દૂધી, પણ એ દૂધી અમને નહીં બનાવવાની, દૂધી હોજે બનાવશું. આ ચોરીઓનું શાક બનાવવાનું છે. આ જો કેટલી મસ્ત ચોરી છે આ. હા, આના દોરા નીકળશે, આ પાકી છે એટલે બીજી કુરીઓ છે. ચોરીનું શાક ને ખીચડી બનાવવા કરીએ છીએ. પોની ગરમ થઈ જાય એટલે નાહી દઈએ. નાહીને પછી આ જો આ બધું આ શાકભાજી જ લબડે છે. આ ટોમેટો, રીંગણો, મરચો, ધોના ને એવું બધું આ દિવાળીમાં લાવેલા બધું તે જ છે બધું એ. હે ચાલતું. હવે ચોરીઓ ભોંગી દઈએ અમે. ચોરીઓ ભોંગીને પછી દક્ષા નાહવા જાય, મેં નાહી દઉં, પછી બીજું કામ કરીએ રોંધવાનું. પછી પેલે નવે ઘેર જવાનું છે, કલર મારવાનો છે. એટલે ખેતર આવ્યા છે અમે ચાર કાપા અને ખેતર બાજુ ઓટો મારવાને એમ કરીને આવ્યા. જોવા મકઈ વરાઈ ગઈ આપણી. હવે આ વાડ કરેલી છે. આ જો આ તારની, આ પ્લાસ્ટિકના દોરીની ભૂંડ આવી જાય એટલે રાતે પાછો હુઈએ અમે ખેતરમાં. પેલો ખાટલો દેખાય છે ને, એ રાતે પાછો અહીં હુવા આવવાનું સાચવવા માટે. ભૂંડડા વિતાડે એટલે ખોદી ખાઈ જાય, દોના દોના પછી કાઢી જાય ને આમ આખું ચાહલ લઈ આવ્યું એટલે પાર બધું ખોદી કાઢીને નવરું કરી નાખે. એટલે સાચવવું પડે. ઉગી ગયા પછી વાંધો નહીં, ઉગી જશે ને મોટી મોટી થશે ને એટલે પછી વાંધો નહીં, તાની આવું. પછી ડોળા થાય તે વખત પાછું સાચવવું પડે. ડોળા થાય ને તે વખતે ખાય ઓછું બગાડે વધારે, કે રાડું આખું ભોંગી નાખે ને મહી ગથલી વરે એટલે બધું પાર જઈને તે કરી નાખે. એટલે તે વખત સાચવવાનું, મકઈ થાય તે વખતે અને ઉગે તે વખતે સાચવવાની થાય. હા, પણ હવે આ બધા બે દાડામાં ઉગી જશે. હજુ પોયો મેલો છે નો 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 બે દાડામાં બહાર નીકળી જશે ખીણની બહાર, પછી વાંધો નહીં, પછી સાચવવાની જરૂર નહીં. પછી તો મકાઈ ડોળા ફૂટી જાય તે વખત સાચવવું પડે. પણ આવું ટાટ આવી દોરી વીંટી દઈશું આખા ખેતર ચોફેર, આ બાજુ વીંટી દઈશું, પેલું બાકી છે બધે વીંટી દઈશું એટલે પછી આ સાચવવાનું ઓછું થશે. હે જો આપણી ડોંગર જોવા, આ ડોંગર હવે દેવ દિવાળી હુરી કાપવાની થઈ જ છે. હજુ પંદર દાડા લાગશે. આ બીજી લીલી છે, બીજી આ હુકાબાઈજી, આ જો હુકાબાઈજી કોઈ લીલી છે એવું છે.
આ દક્ષા ચાર કાપે છે, ચાર કાપી લે એટલે પછી જઈએ ઘેર. હજુ વાર છે, અમને જ ગાયમાં ખેતર. આજે ખેતર જઈએ, ચાર કાપી લાવે. એમ કે અમને દિવાળીમાં આ જ કોમ કરવાનું છે. અમે મકાઈ ઓઈ રહીને આમ તેમ જ બધું સાચવવાનું એ જ કોમ છે. ગઈ સાલે અમે દિવાળીમાં ડોંગર કાપતેલો. આજે દિવાળીના દિવસે હો અમે આની આ બાજુ ડોંગર કાપેલી બપોર સુધી, પછી નહીં કાપ્યું. રોજ થોડું થોડું કાપેલું દિવાળીમાં. આ વખતે લેટ છે, પંદર વીસ દિવસ ખેતી લેટ છે. વરસાદ વધારે પડ્યો ને એમાં આ લેટ થઈ ગયું બધું, નહીં તો ટાઈમ જ થઈ જાય. વરસાદ જ જબર પડ્યો એટલે શું કરવાનું, વધારે કહેવાય વરસાદ આ સાલ એટલે. તો ચાલો હવે મેં આ ચાર કાપી દીધી દક્ષા.
મારી જુનાગઢની ખોડ તારે આવવું પડે.
મસ્ત ડુંગર લાગે કે.
હમ.
હા.
પેલો હુથરી બોમ્બ ફોડે એનથી.
દેખાય છે ધુલા.
હે.
ફોડા દે, કૂતરી બોમ્બ ફોડે છે. લે.
બાબા, તું અગરબત્તી જઈ ના કરે તો હાડી જાય છે.
આટલી લાગે. આ શું કરે?
આ કઈ કરે છે?
એ જરીક ઓછો પાવર છે.
ડીઝલ વાળો છે કલા સુલા.
હે. આ તારા કેટલા ચોખ્ખા દેખાય.
એ કયો
તો તારા જાવડા
પડી તો નહીં.
કાનુલા હરગી રે હેલા.
પણ લટકા દે ને કઈ.
પેલા કોઠી લેતા જા, મેં હરગાય દે, મેં કીધું. જા. જલ્દી લાઈએ તો ઓલાઈ જાહે.
દિલું અમરેલી પેલી તારી ભાઈ નાખે એમ છે, એ હરગાવે છે.
જલ્દી લાઈને ઓલાવા કરે.
કાકા, તું પાંચ મિનિટ છે તે.
ઉભો રે, ઉભો રે.
લે.
પરો ના
નાખી દે બાબા.
અરે મેં એક વેલી તે
નાખો.
ઓય, ઉભો રે, ઓય લા, ઉભો રે.
મારે
ઊભા મનો.
વારસે
મારે કમ નહીં ટાઈમ લેતી.
પૂરથી જ વારસે લે.
તો હજુ કાચો પડે કલા.
કેટલા વખત?
ઊભા લાવે હવે, ઊભા ઊભા ઊભા.
હજુ બેસી બેસી જશે, પડ્યો છે.
પણ અડા રાખ ને કા નહીં એકદમ થી જવાનું.
દેખ ગરમ.
હગે પેક ને પકડાઈ દે ને.
બાબર લે.
દુલા એટમ આ
તતરાયો છે કે
તું કોને બંધ કર રાખતા હશે તા.
યો કોણ પર બંધ કરી દે લે. તું ઓહો મીજી જાય.
બીજો લા, બીજો ને કઈ
મને હા દે કાકા.
આ બાબાને મારી દીધું તો બાબા.
જે કુછ
બાબા રાતન કાપુ પડે. બાબા રે જીરા આવો ચક્કર મારે. અલે જીરા આવલા હાડી ચક્કર.
નહીં એમ નાખવાના ઊંચેથી ફૂટે એમ.
એ બાબા, પેલો ફૂટો. એ માથા પર ફૂટો.
ફોડ.
ટોકા સાયકલ લઈને, સાયકલ લઈને.
એટમ ફૂટે છે હવે. હા,
હે ની બી નલી યાર. ફરકી જશે, પેલ ફાની કરશે. ડાયરેક્ટ ખોબામાં આવી જશે.
એવી આ પાઇપ લીધી
ઓહો નહીં કરતો.
બોલો પોરો છે પોરો.
પાવર બચાવ. ઓ my અગરબત્તી નહીં લા પાવર અગરબત્તી કેટલી રાખે.
લેતા.
મિર્ચી બમ ફૂટતો નહીં લા, એ ફૂટ્યો. હા, ખતરનાક
આયા ટંક થયો.
આ હા કને કાગળિયા વાળા પપ્પા લેતા આવજો, ખુલ્લી હોય તા.
ફૂટો. સારું, લઈ આવશે સર.
હેઠ ઉપર અડી જશે. નાખને એક બે ટોટો
અરે કોઠી નહીં હરે ગયેલા એ ફચતા નહીં. હા,
કોઠી હરકતી ની.
ફૂટશે ફૂટશે ટોટી કોઠી તમારી. હા,
ઓય ઉભો રેલા, કોઠી હે ગયા દે. ઓય
કોઠી હરકે છે હું છે ને
જાણે તા.
નહીં હરકતી.
હરગે.
બીજે ગોટા એક દોર રૂપિયા જતા રહે.
ઉભો રે, હરગવા દે. ઓય ઉભો રે મેલા, ઉભો રે,
જ્યારે પેલા પૂછે
ઉભો ઉભો નાખે છે તું જા
નાખી દે. હા
પૂછે હા
જા
દેખશે.
નાખજો. હા,
હા, ચંબોળ.
આવી જલા ફટુ એ વાયરલ ઉપર
મેં પડો હવે. દેખો કે
નહીં લવાયા રે દુવાર ગણી.
ખતરનાક થી મેં લાગતો મને.
નીલના કપડા નાખી એના
હે બીડી પીલ.
ગોટારા ના કાસે પૈસા છે દૂર
હમ દૂર દૂર નીકળે પછી.
ભરો ભરો, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
ઉભા રાખ. એટલું બાર ચાલ થાય પણ
એ દુલા.
આવ્યું હવે.
ખતરનાક
સાતો પાહુ વરણ નાખે.
આ કા આ કા તો બહુ ટાઈમિંગ લે, અમારે તો ટાઈમિંગ નહીં લેતો પેલું બધું.
ટાઈમિંગ લેવી પડે.
મેલા નાખી બીક લાગે.
પેન યો જરી કસર ગાવે તો ઉપરથી નું તું આખી હરગાઈ દે, આખી દસી ગાવે.
હે, પણ આખી હરગાન કેલા મેલા જરીક પછી બીક લાગે.
મેલો ને આયો ને ફોડતો લા ટોકલો ઓલા પેલા ને અહીંયા સાયકલ જ
એ
આયો સાયકલ પણ
તે મેચી
પાછળ બી નીકળે.
સાયકલ પર ફોડત આયો.
યો બી કર સસલો છે
લે બાબર.
સાયકલ પર કોઈ ફોડા
અલ્ફા નાખોલા
હટલી તો
એ
પર
જો આ ટોટા હોટા જઈ પડે છે ને, આ બધા નાસ્તા જ ના
ઓલા ટોકન આપોલા
લે ટોકા
એ પેલું ગોલ જાય, પેલું ગોલ જાય, દેખ ને
કઈ છે
હાથ ગજ્યો.
બોલા તા ક્યાં પર બોલા.
કઈ ચો યો કઈલા દે નહીં ફોડું લે.
ટોકલા ફોલ ને
યો બીને લે.
એને વળી હોની એટલે બધી બીક લાગે.
હમ
એ થોડે થોડે ઓખો હમ બીચે તા
જો
એ કસર કા દે લે. હા
એક વખત ફોડી જવું લે.
આયલા લા.
મને મહિલા ના દો, મહિલા કઈ જતી પેલા.
લે લા બરાબર. બીડી બોમ લા.
હે બીજું કઈ કરે
અલા અહીંયા
ચાલો એટમ ફોડો, ચાલો જરા એટમ ફોડો.
હજુ હું પાવર રેન્જર હાથે ચાલે ફોન નહીં એટલે ધાક લાગે છે બધે. અગરબત્તી છે તમે
આયો મને
ફૂડ જશે નાખ ને.
ઉઈ નાખલા કે ફોન પકડવાનું દોરા ગમે નહીં કાને
હા હા.
પેલી કોઠી એક હરગાવલા કોઠી તો
તરફ એ જરા કોઠી લઈ જા, કોઠી હરગાવો.
પણ એ હરગાવું ને.
ના.
ઉઈ માં બીક લાગ.
હા
કમ્પ્લીટ જો
મસ્ત.
યાર દુખે ના હાય ને.
ના.
ઉઈ માં, બીક લાગ.
હા, તું અરે.
કમ્પ્લીટ છે.
મસ્ત.